સાહેબ, આજે અમે તમારા માટે બનાવશું હેલીકોપ્ટર ભેલ.
શું વાત છે, બનાવો બનાવો યાર.
એકદમ લો, આ હેલીકોપ્ટર ભેલ છે હા સાહેબ. ને આ વ્હાઈટ ગોલ્ડ પ્લેટ છે, વ્હાઈટ ગોલ્ડ પ્લેટ.
આપણે બહુ બધી જગ્યાએ પાણીપુરી, ભેળપુરી કે ચાટપુરી ખાધી હશે, પણ તમને જે આજે જગ્યાએ લઈને આવી ગયો છો ને, કહેવાય ને ગામે ગામ અલગ અલગ રાજ્યોમાંથી બહુ બધી વસ્તુ ઇમ્પોર્ટ કરીને ભાઈ અહીંયા બનાવે છે.
આ આપણી ઘરની સાહેબ સ્પેશિયાલિસ્ટ પૂરી ને આ મંગલગીરાના મમરા મંગાવેલા છે ને આ ચંદ્રમાંથી પૌવા આવેલા છે ને ગુજરાતની શાન પ્યાજ ને મિક્સ સલાડ છે. ને આ સાહેબ ડોનાલ્ડ ટ્રમ્પ છે ને એના સસુરાલથી આવ્યું છે. ને આ સ્પેશિયલ પૂરી નરેન્દ્ર મોદી સાહેબ છે ને એ આપણને ગિફ્ટમાં આપેલી છે. ને આ બોમ્બેના શિલ્પા શેટ્ટીવાળા વડાપાવવાળા બટાકા છે ને આ પંજાબના સ્પેશિયલ મસાલા છે, એની બધી સ્પેશિયાલિસ્ટ ચટણી છે. ને આ લીંબુના મીઠા મીઠા રસ ને આ જવાની કા જોશ ચમનપ્રાશ છે, મીઠી ચટણી છે ઘરની. આ હેલિકોપ્ટર ભેલ છે હા સાહેબ. ને આ જવાની કા જોશ ચમનપ્રાશ ને આ કાશ્મીરી કેસર ને આ ભાંગની પત્તી આ ને વ્હાઈટ ગોલ્ડ ચમ્મચ સાથે આપણે હેલિકોપ્ટર ભેલ તૈયાર.
તો મિત્રો, તમારે પણ જો આવી સરસ મજાની હેલિકોપ્ટર ભેળ ખાવીને તો પહોંચી જાજો આ જગ્યાએ. મેં સ્ક્રીન ઉપર એમનું એડ્રેસ, મોબાઈલ નંબર, બધી ડિટેલ આપેલી છે.